તો અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના ષડયંત્રનો ખુલાસો થઈ ગયો છે. ઘૂસણખોરી કરતા યુવકો મહેસાણાના વડસ્માના હોવાનો ખુલાસો થયો છે. વડસ્માના એક યુવાનનું નામ સામે આવ્યું છે. ચેતન પટેલ સાથે અન્ય 15 યુવાનો પણ હોવાની શક્યતા છે. તો કલોલના દિલીપ નામના એજન્ટની મદદ લીધી હોવાનો ખુલાસો થયો છે. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં કરાઈ હતી અટકાયત. સરકાર દ્વારા હજુ ઓફિશિયલ ડેટા તંત્રને નથી અપાયો. વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, એ ગામ પહોંચ્યા છે જ્યાંથી આ સમગ્ર ઘટનાક્રમ બન્યો છે. પાયલ, હાલ શું અપડેટ ત્યાંથી મળી રહી છે તમને?
જી ચોક્કસ ભાવિની, જે પ્રકારે અમેરિકામાં ઘૂસણખોરી કરતા જે ફ્રાન્સમાં ગુજરાતીઓ ઝડપાયા છે તેમાં વડસ્મા ગામનો યુવાન જે છે તે હોવાનું સામે આવી રહ્યું છે, ચેતન પટેલ નામનો. અત્યારે હાલમાં SandeshNews જે છે તે આ વડસ્મા ગામે પહોંચ્યું છે અને તમને બતાવી દઈએ કે જે પ્રકારે અત્યારે હાલમાં આ ગામમાં પહોંચ્યા છીએ આપણે અને ગામમાં અત્યારે હાલમાં વાત કરીએ તો જે યુવાન જે છે તે ફ્રાન્સમાં ઝડપાયો હતો અને આ ફ્રાન્સ એરપોર્ટ પર પકડાયેલા પ્રવાસીઓ પૈકી 15 જેટલા મહેસાણાના યુવાનો હોવાની શંકા જે છે તે જઈ રહી છે અને એક યુવાન વડસ્મા ગામનો હોવાની માહિતી મળતા અત્યારે હાલ SandeshNews વડસ્મા ગામે પહોંચ્યું છે. ત્યારે ચેતન પટેલ નામનો યુવાન જે છે તે કલોલના દિલીપ નામના જે એજન્ટ છે તેની મદદથી 3 માસ પૂર્વે અમેરિકા જવા માટે નીકળ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. જ્યારે ચેતન આ સાથે આ ગામના લગભગ આજુબાજુના 15 જેટલા લોકો તેમની સાથે ગયા હોવાની વિગતો સામે આવતા અત્યારે હાલમાં જે સ્થાનિક તંત્ર જે છે તેમના દ્વારા હજુ પણ કોઈ ખુલાસા નથી કરવામાં આવ્યા, કોઈ ડેટા જે છે તે તંત્ર દ્વારા આપવામાં નથી આવ્યો, પરંતુ વારે વારે અમેરિકામાં જતા લોકો જે છે તે અમેરિકાનો જે ક્રેઝ વધ્યો છે તેને લઈને ઘણા યુવાનો જે છે તે પોતાનો જીવ પણ ગુમાવી ચૂક્યા છે. અને આ પ્રકારે જ્યારે ફ્રાન્સમાં જે યુવાનો પકડાયા છે ગુજરાતીઓ, તેમાં મહેસાણાના 15 જેટલા યુવાનો હોવાની શંકા જે છે તે જઈ રહી છે. ત્યારે અમેરિકાનો ક્રેઝ એટલો વધ્યો છે કે યુવાનો પોતાનો જીવ જે છે તે પણ ગુમાવી રહ્યા છે અને અમેરિકા જઈ રહ્યા છે. જ્યારે આવા અનેક કિસ્સાઓ અગાઉ પણ બની ચૂક્યા છે, તેમ છતાં પણ હજુ સુધી લોકોને સમજ નથી પડતી કે અમેરિકા જવા માટે પોતાના જીવ જે છે તે ગુમાવી રહ્યા છે, તેમ છતાં પણ આવું સાહસ કરી રહ્યા છે. અગાઉ એક યુવક જે છે કે 9 મહિના પહેલા ગયો હતો, હજુ સુધી તેનો અતો પતો નથી. હડુઆ ગામનો જે યુવક હતો તેના લગભગ 12 મહિના થવા આવ્યા, અત્યાર સુધી તેનો કોઈ અતો પતો નથી. પરિવારથી તેઓ અત્યારે કોઈ સંપર્ક નથી થઈ રહ્યો. પરિવાર જે છે તે અત્યારે કોર્ટમાં કેસ લડી રહ્યો છે. આવા કેસો સામે આવ્યા છે તેમ છતાં પણ લોકો હજુ પણ અમેરિકા જવા માટેનો જે ક્રેઝ છે તેને લઈને પોતાના જીવો પણ ગુમાવી રહ્યા છે અને પરિવારથી વિખૂટા પણ પડી ગયા છે. આવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે આ 15 લોકો મહેસાણાના હોવાનું જે વિગતો સામે આવી રહી છે, પરંતુ આ લોકોના ડેટા જે છે તે હજુ સુધી નથી મળ્યા અને ચેતન પટેલ નામના યુવકનું જે છે તે અત્યારે હાલમાં માહિતી સામે આવી છે.
જી ભાવિની.
પહેલ, વિદેશ જવાની ગેલછા લોકોમાં દિવસે ને દિવસે વધી રહી છે, લોકો જીવનું જોખમ લઈ રહ્યા છે. તમે વડસ્મા ગામે પહોંચ્યા ત્યારે ચેતન પટેલને લઈને તમને શું અપડેટ મળી? ગામના લોકોનું શું કહેવું છે?
જી ચોક્કસ, આ ગામના લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે, તે પણ એવું જ કહી રહ્યા છે કે જે પ્રકારે અત્યારે હાલમાં ગામના યુવાનો જે છે તે ચેતન નામનો યુવક જે છે તે અત્યારે હાલમાં બે યુવાનો છે, પરંતુ તેઓ કન્ફર્મેશન નથી આપી શકતા કે આ એ જ યુવાન છે. કાકા, ચેતન પટેલ નામનો યુવક જે છે વડસ્મા ગામનો છે,
વરસના ગોમનો, વરસના ગોમનો.
એને અગાઉ 3 માસ પૂર્વ જે અમેરિકા જવા માટે એક કલોલના એજન્ટ દ્વારા ગયો હતો, એવી કોઈ માહિતી ખરી?
એ અમને ખબર નહીં, તો હું કેવી રીતના, એ માહિતી નહીં.
એવી કોઈ માહિતી નહીં.
એટલે ચેતન પટેલ અહીંનો છે એવું એ વાત પાકી?
એટલે તમારે તો પરામ ખાતરી કરવી પડે, કેમ કે અમે આ બાજુ રહીએ છીએ, તે ગામના બહાર રહેશે.
એટલે અહીંયા રહે છે ખરા ને?
પટેલ સી ખરા, બરોબર, પણ એ ઈવનનું નામ, એના પપ્પાનું નામ હોય તો અમે ઓળખી જઈએ.
જી ચોક્કસ, જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે કે એના ફાધરનું નામ ખબર પડે તો ખબર પડે, પરંતુ અત્યાર સુધી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ જે માહિતી જે છે તે નથી આપવામાં આવી ચેતનના પરિવાર વિશે કે ચેતન વિશે. પરંતુ ચેતન પટેલ અને વડસમાનો છે તેવી અત્યારે હાલમાં માહિતી પાકી છે અને બે યુવાનો જે છે ચેતન પટેલના તે આ ગામમાં રહે છે તેવું ગામ લોકો જે છે તે કહી રહ્યા છે. પરંતુ અત્યારે હાલમાં એ યુવાન જે અહીંયા છે કે નથી તેવા પ્રકારની
ગામ બહાર પડ્યું છે.
જી,
તેમની જોડે હજુ સુધી કોઈ માહિતી નથી, પરંતુ ચોક્કસ એ વાતની ખાતરી છે કે ચેતન પટેલ જે યુવક છે તે વડસમાનો છે અને તે 3 મહિના અગાઉ જે દિલીપ નામનો એજન્ટ છે તેના દ્વારા બહાર જવા માટે નીકળ્યો હતો, અમેરિકા જવા માટે નીકળ્યો હતો. અત્યાર સુધી સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ માહિતી આપવામાં નથી આવી અને 15 જેટલા યુવકો તેની સાથે હતા તેવી પણ માહિતી જે છે તે સૂત્રો દ્વારા મળી રહી છે.
આભાર પાયલ માહિતી માટે.